નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન બ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ બગલ ભરૂચ નર્મદાના બાવીસ હજાર ખેડૂતોની જીવાદોરી સમાન ધારી ખેડાની નર્મદા સુગર હવે દૈનિક એક લાખ લિટર ઇથેનોલ ઉત્પાદન કરનારી રાજ્યની પ્રથમ નર્મદા સુગર બનશે દૈનિક સાહીઠ લિટરના બે પ્લાન્ટ મળી કુલ એક લાખ લિટર ઇથેનોલનું ઉત્પાદન થશે જેને આ ઇથેનોલ સરકારી ત્રણ ઓઇલ કંપનીને આપવામાં આવતા આવકનો સીધો ફાયદો ખેડૂતોનો થશે એનાથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રવર્તી છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખાંડનું ઉત્પાદન કરતા ઉત્પાદકોને શેરડીમાંથી ખાંડના ઉત્પાદન સાથે મોલાસીસનું ઉત્પાદન કરવા અનુરોધ કર્યો હતો જે નર્મદા જિલ્લામાં આવેલી નર્મદા સુગર ફેક્ટરી દ્વારા શેરડીના ક્રસિંગ કરી તેના મોલાસીસમાંથી ઇથેનોલ બનાવવામાં આવી રહ્યું છે અને કેન્દ્ર સરકાર દ્વારા ઉત્પાદન થતા આ ઇથેનોલ સીધા સરકારી ઓઇલ કંપનીઓ ખરીદી રહી છે નર્મદા સુગરના ચેરમેન ઘનશ્યામ પટેલ છેલ્લા પાંત્રીસ વર્ષથી નર્મદા સુગરના વહીવટ ચલાવે છે એકદમ પારદર્શક વહીવટ અને ઓનલાઈન વહીવટ કરવામાં આવી રહ્યો છે સ્થિરતા સ્થિર વહીવટમાં તેઓ માને છે અને આ ડિસ્ટિલરી ઓર્ગેનિક ખાતર સહિતના પ્લાન્ટ ઘનશ્યામભાઈની સુંદર વહીવટનો ફાળો છે જેના થકી ખેડૂતોને લાભ થઈ રહ્યો છે નર્મદા સુગરના મોલાસીસથી ઇથેનોલ બનાવવામાં આવી રહ્યું છે અત્યાર સુધી રોજના સાઠ લિટર ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે જ્યારે બીજો સાઠ લીટરનો પ્લાન્ટ તૈયાર છે જે આગામી દિવસમાં ચાલુ થશે એટલે એક લાખ લિટર ઇથેનોલ એક દિવસમાં ઉત્પાદન કરનારી રાજ્યની નર્મદા સુગર બનશે આ ઇથેનોલ સરકારી ત્રણ ઓઇલ કંપનીને આપવામાં આવી રહ્યું છે અને સરકારે પોતે ખરીદી એકવીસ દિવસમાં પેમેન્ટ કરી રહ્યા છે જેનાથી ભરૂચ નર્મદા જિલ્લાના છ તાલુકાના

કામમાં પૂર્ણ થયું છે મે મહિનાથી એનું પણ ઉત્પાદન શરૂ થશે એટલે ટોટલ આ સંસ્થા એક લાખ વીસ હજાર લિટર દરરોજનું ઇથેનોલનું પ્રોડક્શન કરશે અને સરકારના માર્ગદર્શન મુજબ આપણે જે સરકારની ત્રણ કંપનીઓ છે BPCL આઈપીસીએલ ઓઇલ આ કંપનીઓ છે તેને અમે સરકારે એના ભાવ પણ નક્કી કરી આપ્યા છે તો વીસ ટકા સુધીનો ઇથેનોલ બ્લેન્ડિંગ કરીશું એટલે આપણે આપણું ઉત્પાદન થયેલો ઇથેનોલ આપણે સરકારને આપીશું અને સરકાર એક સરસ માર્કેટિંગ નું આયોજન કરેલ છે કે આ ઇથેનોલ માર્કેટ ઓપન માર્કેટના ન વેચતા સરકારે પોતે જ ખરીદે અને એકવીસ દિવસમાં પેમેન્ટ આપે જેનાથી આપણા સભાસદોને આ સંસ્થાને ખૂબ મોટો ફાયદો થવાનો છે જે આર્થિક પરિસ્થિતિ સંકળાયેલી હતી સંસ્થાઓની તે દૂર થશે લિક્વિડેશનના પ્રોબ્લેમો દૂર થશે નાણાકીય તરલતા ખૂબ સારી મળી રહેશે એટલે આ સંસ્થા સેન્ટ્રલ ગવર્મેન્ટ ખૂબ મદદરૂપ થઈ રહી છે અને મા નર્મદાથી આ સંસ્થાના આ બે જિલ્લાઓના ખેડૂતોને છ તાલુકાના ખેડૂતોને બાવીસ હજાર ખેડૂતોને આર્થિક રીતે પોષણ સંઘ કેમ બને સક્ષમ કેમ બને તે દિશામાં માનનીય ચેરમેન સાહેબ અને એમની ટીમ અને અમે એમના માર્ગદર્શન હેઠળ કામ કરી રહ્યા છીએ જ્યોતિ જગતાપ નેશન ટ્રસ્ટ ન્યુઝ રાજપૂતલા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્રસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર